પછી ફઈબાને, ફુવાઓને, માસીને, માસાઓને, સાડુને કહેશે હવે શું?
કેમ છો દોસ્તો? ગુજરાતી ફિલ્મોના ઓલ ટાઈમ મૂરતિયા અને લોકલાડીલા કલાકાર મલ્હાર ઠાકરની 2024માં બેક ટુ બેક બે ફિલ્મો આવી રહી છે. એકનું નામ છે લગ્ન સ્પેશિયલ અને બીજી છે વેનીલા આઈસક્રીમ. લગ્ન સ્પેશિયલ ફિલ્મ 2 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ થવાની છે અને હવે વેનીલા આઈસ્ક્રીમનું ઓફિશિયલ પોસ્ટર તથા રિલીઝ ડેટ આવી ગઈ છે, તો તેના વિશે થોડી વાત કરીએ. વેનીલા આઈસ્ક્રીમ ફિલ્મનું એક મોશન પોસ્ટર રજૂ થયેલું, જેમાં બેકગ્રાઉન્ડમાં આપણને લગ્નના ફટાણા સાંભળવા મળેલા, એટલે સ્વાભાવિક રીતે જ આ ફિલ્મની થીમ કદાચ લગ્નની હશે એવું લાગેલું. પરંતુ હવે જે ઓફિશિયલ પોસ્ટર રજૂ થયું છે તેમાં કંઈક અલગ સ્ટોરી આ ફિલ્મની હોઈ શકે તેવું લાગી રહ્યું છે. પોસ્ટરમાં અમદાવાદી પોળમાં રહેતા એક મિડલ ક્લાસ ફેમિલીને જોઈ શકાય છે. કેરમ રમતું આ ફેમિલી ખૂબ ખુશ છે. પરિવારના અનોખા પ્રેમ અને મધુર સંબંધો સાથે રેલાશે અગણિત લાગણીઓની મીઠાશ, એવા કેપ્શન સાથે આ પોસ્ટર રજૂ કરવામાં આવ્યું છે. પોસ્ટરમાં ફિલ્મના મુખ્ય 5 કલાકારો જોઈ શકાય છે. ટૂંકમાં આ ફિલ્મમાં લગ્નજીવન બાદ પરિવાર સાથે જીવતા એક યુવા કપલની વાત હશે એવું લાગી રહ્યું છે. ફિલ્મની સ્ટોરી વિશે વધારે માહિતી તો તેના ટીઝર કે ટ્રેલર પરથી જાણવા મળશે. આ ફિલ્મ લગન સ્પેશિયલ ફિલ્મના એક મહિના પછી એટલે કે 1 માર્ચના રોજ રિલીઝ થવાની છે. ટૂંકમાં 2024માં એક જ મહિનાના અંતરે પહેલાં રોનક કામદારની બે ફિલ્મો ઇટ્ટા કિટ્ટા અને કસુંબો અને ત્યારબાદ મલ્હારની એક જ મહિનાના અંતરે બે ફિલ્મો લગન સ્પેશિયલ અને વેનીલા આઈસ્ક્રીમ રજૂ થવાની છે. તમને શું લાગે છે, 2024માં ગુજરાતી ફિલ્મો ધૂમ મચાવશે? કમેન્ટ કરી જરૂર જણાવજો. સાથે જ હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.